પોરબંદર શહેરની મધ્ય આવેલા છાયા ચોકીથી ખીજડી પ્લોટ જતા મુખ્ય માર્ગ પર હજુ પણ વરસાદી પાણીનો નિકાલ થયો નથી જેના કારણે માર્ગ બંધ છે છેલ્લા દસ દિવસથી પાણી નિકાલ ન થતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે અને ગંદકીથી પણ લોકો ત્રાહીમામ બન્યા છે પોરબંદરમાં મુખ્ય માર્ગો એમજી રોડ અને છાયા ચોકીથી ખીચડી પ્લોટ જતા રસ્તે હજુ વરસાદી પાણી ભરાયા છે દસ દિવસ પૂર્વે સ્ટોમ વોટર ડ્રેનેજના પાણીનો નિકાલ કરવાના બંને પમ્પિંગ સ્ટેશન બંધ હોવાથી સમગ્ર વિસ્તાર જળમગ્ન બન્યો હતો જેના દસ દસ દિવસ થયા હજુ સુધી આ પાણીનો નિકાલ થયો ન હોવાથી છાયા ચોકીથી ખીજડી પ્લોટ જતો રસ્તો હજુ પણ બંધ છે ઉપરાંત આ વિસ્તારની શેરી ગલીઓમાં પણ વરસાદી પાણી યથાવત જોવા મળે છે

દુકાનની અંદર શું સ્થિતિ છે તે પણ જોવા વેપારીઓ જઈ શક્યા નથી જે સતીશભાઈ બાળખાણીયા અમે અહીંયા કમલાબાગ રોડ ઉપર અમારી શોપ આવેલી છે મેગી પોઈન્ટ કરીને મોમોસ બોટની સામે ત્યાં આ આગલા અગિયાર દિવસથી ફૂલ પાણી ભરેલું છે ત્યાં અમારી દુકાન દસ દિવસથી ઓપન નથી થતી ત્યાં અંદર પાણી ભરેલું છે એ બધી જે વસ્તુઓ છે ખરાબ થઈ ગઈ છે આટલા દિવસથી આ તંત્ર કોઈ પણ જાતની ત્યાં જોવા આવતું નથી અને ફોન કરવાથી પણ જવાબ આવતું નથી અમે કમ્પ્લેન પણ કરેલી છે છતાં કોઈ પણ જાતનો જવાબ આવતો નથી ત્યાંથી અત્યારે અંદર જવાતું નથી દુકાનના પગથિયા ત્યાં સુધી પાણી ભરેલું છે ગોઠણ ગોઠણ સુધી એટલે અમે ત્યાં જઈ નથી શકતા ને એ પાણીમાં ગટરના પાણી મિક્સ થઈ જવાથી એમાંથી સ્મેલ આવે છે ખરાબ અને મચ્છર ને બહુ વધુ થઈ ગયા છે તેથી આજુબાજુના એરિયામાં રોગચાળો પણ બહુ વધુ ફેલાય છે

અહીંયા છાએ છોકી દસ પંદર એક દિવસથી પાણી ભરાયેલું છે શાકભાજી લેવું હોય તો બી તકલીફ થાય દૂધ લેવા જવું હોય બહાર જવું હોય તો બહુ તકલીફ થાય છે સરકાર અંદર વિનંતી છે કે જલ્દી જલ્દી એ પાણી ખાલી કરે તો અમે મુસીબતમાંથી બહાર આવીએ અને ગટરનું પાણી પણ અહીંયા મિક્સ થાય છે જોડે જોડે એટલે બહુ ગંદકી છે વાસ આવે છે ઇવન જે બોરિંગનું પાણી છે એમાં બી એ પાણી ઘૂસી ગયેલું છે